શું નામ આપનું?
મારું નામ અરબાજ આરીફભાઈ સપા, રે બાબરિયા કોલોની, શેરી નંબર બે, જૂનો પારડી રોડ. મારે સમસ્યા રોજ આ ગંદકીવાળો અમારા ઘર આંગણે આવે છે.
શું સમસ્યા છે આપની?
આગળ એક ભરવાડનું મકાન છે, એ ગંદકીવાળામાં પોદરા અને ઘાસ ફૂસ બધું એ વસ્તુ અંદર નાખે છે. એના કારણે અમારે અવારનવાર આ બધી વસ્તુ થાય છે. ગંદકીવાળો અમારા ઘર પાસે બીમારી ફેલાય, બરોબર. અહીંયા નાના નાના છોકરા રમતા હોય, કોઈ રમી નથી શકતા. આ જ વસ્તુની હું કમ્પ્લેન કરી કરીને હું થાકી ગયો છું. એક બીજા મારી સામે છે રાજુભાઈ વરુ, એ પણ કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે. આજ અમારે બધાને આ આડોશી પાડોશીને આજ શું ભોગવવાનું અમારે રહેશે? અને ગાયોનું ના બધો વસ્તુનો ગંદકીવાળો અમારા ઘર આંગણે આવે, એને આજ વસ્તુનો કેટલી વાર કીધું છે કે આ વસ્તુનો નિકાલ કરો, નિકાલ કરો. અમે એના સંબંધમાં કાંઈ બોલી નથી શકતા. આજ અમારે આ વસ્તુનું પગલું ભરવું પડ્યું છે કે અમે કોર્પોરેશનમાં પણ અવારનવાર આ વસ્તુની કમ્પ્લેન કરેલા છે, પણ એ કોઈ એક્શન નથી લેતા, બરોબર. વિનુભાઈ ગવાને પણ હું જઈને કહી આવેલો છું, પણ એ લોકો પણ બિચારા મોકલે છે, પણ એ કોઈ રજૂઆત નથી કરી શકતા. ઉપરથી અમે રજૂઆત કરી છે, ત્યાં જાય છે, અવારનવાર લેખિતમાં પણ આપેલું છે, પણ આ કોઈનું વસ્તુનું એક્શન નથી આવતું.
હવે શું માંગ છે આપની?
આ વસ્તુની માંગ એ છે કે આનો કંઈક નિકાલ કરો. આ ગંદકીવાળો અમારા ઘર આંગણે આ બધી વસ્તુ થાય, ઘરમાં પાણી ભરાય, આ ભૂગર્ભમાં જે આ બધા ઘાસ ફૂસ નાખે છે, પોદરા નાખે છે, એના કારણે અમારા ઘરમાં ડંકીઓમાં પાણી આવે છે. ડંકીમાં પાણી જેવું પીવા જેવું પાણી નથી રહેતું, બરોબર.
શું નામ છે તમારું?
મારું નામ જીવુબેન ગફરભાઈ ડોડિયા, શેરી નંબર બે. કાયમ ગટરું ભરાય છે અને ઘરમાં પાણી આવે છે બાજુવાળાને, અમારે ડંકીમાં પાણી આવે છે. અમે વાપરવા જવા અમે નથી રહેતા, તમારે ક્યાં ભરવા જવું? અમને કાયમની તકલીફ છે. જો પાઇપ મોટા નાખવા હોય તો એ છે અને ગટરનું ગમે તે નિકાલ અમને કરી આપે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
હવે આ સમય તો ઘણો ટાઈમ, પણ બાર મહિનાથી તો બહુ જ છે. એમાં હમણાં તો ગટરવાળા આવે, સરિયા ગોકાવીને વહી જાય, સાંજ થાય તો ભરાઈ જાય છે પાછું.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ કા ગટરનો નિકાલ કરે, કા ભૂંગળા મોટા નાખી દે, બીજું કાંઈ અમે નથી કહેવા માંગતા એને.
શું નામ આપનું?
આરીફભાઈ.
આ શું સમસ્યા છે?
આ શેરી બે, બાબરિયા કોલોની શેરી નંબર બે માં પાણી સુકાતું નથી અને ગટર અવારનવાર કાયમી માટે સાફ કરીને જાય, પરબારી પાછી ભરાઈ જાય છે. જો પાઇપ નાના પડતા હોય તો પાઇપ નવા નાખવા અમે વિનંતી કરી અને જો નકર બીજો કઈ નિકાલ થતો તો એ રીતનો કરી દઈએ.
કમ્પ્લેન કેટલી વાર કરી તમે?
કમ્પ્લેન અમે લગભગ ચાર દિવસથી સતત ચાલુ જ છે કાયમના માટે, અને આવે જ છે એ લોકો કાઢવા, પણ પાછી એ કાઢીને જાય, પાછી ભરાઈ જાય છે.
તો તમારી શું માંગ છે?
હવે અમારી માંગ એમ છે કે કંઈક નિકાલ કરે આનો, અને અથવા પાઇપ મોટા નાખવા પડે તો મોટા પાઇપ નાખે, અથવા કંઈક જોવે કે એની અંદર કચરો શું આવે એને એની ની તપાસ કરે. અને છાણ પોતરા ને એ બધું તો આવે જ છે કચરો ની તો.
હા, કોતરા એ બધું ક્યાંથી આવે ને પાણી ક્યાંથી આવે છે?
હા, બાજુ આજુબાજુ પાડોશીમાંથી.
એ તપાસ કરે ને કોર્પોરેશનના સાહેબો આવીને, બરોબર ને?
હા,
તો તમે વધુ શું કહેવા માંગો છો?
બસ કેવા તો ઈ જ સાહેબ માંડી કે આનો નિકાલ આવી જાય, બીજું તો શું હવે.
મારું નામ રાજ માંડવિયા છે. અમારા કારખાના પાસે અમારા કારખાના પાસે આ કાયમીનો ગંદકી ગાળો છે.
આ બધું છે.
રોજ સવારે અમે અડધી કલાક સાફ કરી, એનો તમે કંઈક નિકાલ કરો. સરકારની એ જ માન્યતા છે, તમે કંઈક કરવાનું. અમારે કાયમી અમારા આંગણે ગ્રાહક આવતા હોય એના પગલાં અમારે બધી આ ગંદકી વાળો પોદરાની બધું અંદર જાય છે, એટલે એનું કંઈક સાફ સફાઈ કરી કંઈક નિકાલ કરો.
કેટલા સમસ્યા કેટલા સમયથી આ પ્રશ્ન છે?
છ અઠવાડિયાથી કન્ટિન્યુ અમે ગાડી બોલાવી, રોજ આવીને સાફ કરી જાય છે, પણ એ રોજ પાછું પાણી આવે છે અહીંયા.
બીજી શું સમસ્યા છે?
બસ એ સાફ થઈ જાય એટલે એ સમસ્યા છે અમારે. અહીંયા અમારે એક તો ઉપર રહેતા હોય બધા, એ બરોબર નાના છોકરા હોય, મચ્છર ને બીમાર પડે, એના માટે એ સાફ કરી દે સારું.